મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બનતા જ તાત્કાલિક નગરપાલિકાનું બોર્ડ હટાવી દેવાયું. રિપેરિંગ અને સ્વચ્છતાની કામગીરી શરૂ કરાઈ તેમજ નગરપાલિકા અને હોદ્દેદારોના પાટિયા પણ ઉતારી લેવાયા. મહેસાણા મહાનગરપાલિકા જાહેર થતાં જ પાલિકામાં આજે સવારથી જ કચેરીમાં રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાલિકાની કેટલીક જગ્યા પર સફેદ કલર પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કચેરીમાં જે જૂની બોડી હતી અને જ્યાં સત્તાધીશોના બોર્ડ લાગેલા હતા એ બોર્ડ પણ ઉતારી લેવામાં આવ્યા છે. તો નવસારી મહાનગરપાલિકા જાહેર થતાં કચેરી ઉપરથી નવસારી વિજલપુર નગરપાલિકાની તકતી ઉતારી લેવાઈ. કચેરીમાં સફાઈ કર્મચારીઓ સહિત તમામ અધિકારીઓ કર્મચારીઓ હાજર રહ્યા. પોરબંદર છાયા નગરપાલિકાનું બોર્ડ પણ દૂર કરવામાં આવ્યું અને મહાનગરપાલિકાનું બોર્ડ લગાવવા માટે કામગીરી શરૂ કરાઈ. તો નવનિયુક્ત અધિકારી મહાનગરપાલિકામાં 6 જાન્યુઆરી બાદ ચાર્જ સંભાળે તેવી શક્યતા છે. આ બાજુ સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ. નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ ફટાકડા ફોડી તેમજ મોઢું મીઠું કરાવી ઉજવણી કરી, જેમાં મોટી સંખ્યામાં કાયમી, રોજમદાર તેમજ કોન્ટ્રાક્ટ પરના સફાઈ કામદારો જોડાયા હતા. આની સાથે નડિયાદ પાલિકાને મહાનગરપાલિકામાં અપગ્રેડ કરવામાં આવતા જિલ્લા કલેક્ટરે રાતોરાત મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ મોડી રાત્રે નગરપાલિકા પહોંચ્યા. પાલિકા પહોંચી મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો. પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસર સાથે બેઠક યોજી. બેઠકમાં સફાઈ, રોડ રસ્તા, ગટર અને પાણીની સુવિધાને લઈને ચર્ચા કરવામાં આવી.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.